કીધું બાપ, મારી મેલડીનું નામ ન લેવાય એટલું તો નહીં, પણ ખોટા હમ નો ખવાય ભલા માણસ. મારો નાગણી નો ચારો કરાય નહીં, એ ભલે નાગણી ને ટપોરા જેમ મેલાય નહીં મેલાય નહીં. એ બાપ કાળિયા જગ્યા માથે મને મેલડીને કોઈ ટપોરો કરે ને, અને મારી દીકરી જો કદાચ મરી ગયેલા મળદા આવે ને, જો મરી ગયેલા મળદા માથે મારી મેલડીનું નામ લઈને હાથ મૂકે ને, હે, અને કાળિયા બીરની મેલડી કે ભલા માણા મરી ગયેલા મળદા નો બોલાવું ને, એ તેથી મારું મેલડીના ખાધેલા કોરિયા આરામ હોય, કોરિયા આરામ હોય. ઓ બરાના આ બધી ભાંગતી રાતની ગાયકી છે, માળા ફૂતેલા હોય તો જાગી જાય ઈ. હા, કાળજે વાગે મારે નિલેશભાઈ કે છે. અને એવા દાખલા છે હો ભાઈ, એમાં કાળિયા બેન ને મેલડીનું નામ નો લેવાય ભલા માણા એક નહીં, અને મારો મેલડીનો ચારો કરે અને ગાંડા જેનું કોઈ નું હોય ને એનો ધણી તો હું મેલડી છું. ઓ ભલાય મારી ભલાય ધન છે મારી. અને મારી મેં તને ઓળખી નો કે મેં તને ઓળખી, અમારી તાકાત શું છે મારી મળી ઓ તને ઓળખવા વાળા વ્યા ગયા મારી દેવી રી રી રી. માં માં જહો મારી જહો, ભલાય મારી કાળિયા બેનની નાગણી ભલાય. આય મારી દુનિયા દિયની જોતું નથી, એકવાર તારી ખમા પડી જાય ને એટલે દુનિયામાં કોઈ દી ક્યાંય માંગવું ન પડે. મારી મેલડી કે મને ઝુકે ને, મારા નામને ઝુકે નું મેલડી કોઈને ઝુકવા દો દુનિયામાં મને કાળિયા બીડ વાળી નાગણી લાગી જાય. વાહ વાહ, આ જાજી તો વાત શું કરી, પણ આ કાળિયા બીરવાળી મેલડી જાગુબેન ને મળી, પોતાના પતિદેવને કેન્સલ મટાડીને મેલડી મળી છે. પછી બાવણું ચાલુ છે ભાઈ. આહા કાપડે આવેલી અહીંયા આજે મોજૂદનો દાખલો છે. આ દુનિયા મૂકે પણ મારી દીકરીનું બાવણું મેલડી મેલી, વહી જાવ મારા નામનો વાવટો કારો થઈ જાય. આ બાપ, આ બાપ, કાળિયાના બીડવાળી કારી નાગણી દુનિયામાં મારી જાગુડી મન મેરી ટકોરો કરે ને ગાંડા. મુનાભાઈ અમારે એકવીસો રૂપિયા અમારે પ્રિન્સના બર્થડે નિમિત્તે અને અમારે કાળિયા બિલ્લી મેલડીની જો કેન્સલ પીન મેલડી બે ગઈ ભલા માણા દુનિયામાં મેલડી રાજા બનાવી. હે તારો ડોક્ટર નો કરી દે ગાંડિયા, હું મેલડી જ્યાં ઢૂક માંડું ને હે એમને હું મેલડી એમને ભલા માણા જ્યાં ત્યાં બેઠી નો હોય, મારો મેલડીનો કદાચ કોઈ દીકરી ભરોસો રાખે અને ભલા માણા તારી ડોક્ટરની ફાઇલું બંધ નો કરાવું દુનિયામાં મન મેલડી કોણ ઓળખે? ઓ મારો સરજન તું હે આ જેને તેને ન મળે સંજયભાઈ, કારણ કે હું હું કરતી હાલી નીકળીને પલની ખબર ન પડે. એ એના લાયક હોય તો એને નમાય, ન કરે એનાથી સો ફૂટ સેટું રવાય. આ તો દુનિયા મારે ઈ મળે, મારી કારિયા બીરવારી મેલડી મારે ને આખી જગત મળે. અને જો કદાચ ગોઈતી મળી જાવ ને તો તો મને દીકરીના પોકાની મેલડીને કોઈ એ રાતે સપના બનાવી એ જગાડે જાગીને મારી દીકરી તારી મેલડી એ મળી. રાતે સપનામાં આવીને મારી જાગુબેન ને મેલડી જગાડે કે જાગ તારી મેલડી છું. તેથી મેલડી ને એટલું કીધું હતું કે મારી દીકરીના કાપડામાં મારી કાળિયા બીડની મેલડી આવે ને તો મારી એમનો મેલડી જોતી નથી કે દુનિયામાં મારું સતર રાખી દે. એ મારી તારી ખમા જોઈ છે. દુનિયામાં રૂપિયા તો રહી રહ્યા મળશું પણ તારી ખમા છે ને એટલે પેઢી દર પેઢી દુશ્મનની આંખું ફાટી રહેવાની મેલડી હો ભલા. નેહડા રામા મંડળ અગિયારસો રૂપિયા પ્રિન્સના હાથમાં આપે છે. હા, અને છેલ્લે પેરામણી જે કાંઈ આપવી આપજો, કારણ હું હું કરતી હાલી નીકળી પલની ખબર ન પડે. ધર્મના આપણે યોગી હોય ને તો એને નમાય, નકર એનાથી છેટેથી પગે લાગી લેવાય. આપણે આનું ઓળખી નહીં અને આપણી તાકાત નથી. હે કારણ અત્યારની પ્રજા છે ને ભાઈ, બાયું સડાવે, બાયું સડાવે એનું ધર્મ નથી. હા હા રૂપિયાની દેવી નથી, દુઃખની દેવી. એ બસાના ખૂણે રોયા હોય મારી કાળિયાના પીરની બાબા આજે મોજૂદનો દાખલો છે હવા વાલીની મારી કાળિયા બેનની મેલડીની લાપસી ન કરે એટલે ત્યાં સુધી જગ્યા માથે મારી બીડની જગ્યા માથે હું મેલડી રહેવા ન દઉં. કે બાપ પણ મને તો મારો નાગણીનો ચારો કોરો નકર મારી મેલડીથી શેઠ આર્યો. હે માણા મારે ને એટલે અમે મેં એવા જોયા છે ભાઈ, માણા મારે એટલે એક દી બે દી પાંચ દી મહિને સો મહિને રૂજાઈ જાય. પણ એ નબળો જાણીને મારી કાળિયા બીડ વાળી મેલડીને માનતો નબળો જાણીને ધોલનો ઘા કર્યો એટલે સમજો છેલ્લે છેલ્લે કહેવતમાં કીધું છે ને, ઈ ખાટલામાં પડ્યું પડ્યું મને મેલડીને ભારે નહીં મારો મેલડીનો માર. એ બાપ મને કાળિયા બીડની નાગણી જો ખાટલામાં પડ્યા પડ્યા મને મેલડીને સંભાળીને તેથી એ હું દીકરીના પોકારની જાગુડીની મેલડી નો ભલામાં કે મારી આ દુનિયામાં તારી દયા છે અને દુનિયામાં મારી મેલડી એકવાર ડસે ને, હે કોઈને મારે નહીં, માં કોઈને મારે નહીં, મેલડી મારે નહીં. મેલડી મારવા બેહે એટલે પેઢી દર પેઢીયું ગાંડા પાકે, હે પેઢી દર પેઢીયું ગાંડા પાકે. ભલામણા ઈ મેલડી નો માર, ભલામણા એમનો મેલડી નો મારે. હે અને દુનિયામાં મારા વાલા વેરી મને ભાઈઓ મૂકી દે, એ બાબા મૂકે મારી મેલડી મને રાખને મૂકે લઈ. ઓ મારી અધૂરી અધૂરી એ મને પાપને પાણી પડવા એ દેતી નહીં મારી મેલડી. એ બાપ કહેવતમાં કીધું છે કે દુનિયામાં જેનું બાવણું હુકમનો એકો મેલડી જાણે. આપણે કઈક હારેલી બાજી મેલડી જીતાડે. એટલે કાંઈ મારું બનાવેલું નથી, મારું ગાયેલું તો છે, પણ ચાર દી સુધી અમારી બાજુમાં ડાક વગાડે ને વિરમ પનારા, ચાર દી મેલડી કીધું તું, ચાર દી હુકમનો એકો હારવા દઉં દુનિયામાં મેલડીનો. હા હે અને ભલા માણા દુનિયામાં તારા ચિતકડા ગમે એમ રમે ને, પણ જ્યાં મારો કાળીનો એકો છૂટે ને જો કદાચ જોકરને પાછા નો ઠેલાવી દઉં ને તો તો હું કાળિયા ભીલની કાળી નાગણી નો હોય. હો.
આ લૂંટાઈ ગયેલું કોણ પાછું દે મારી મેલડી એ વિનાનું, તારા વિનાનું કોણ હાંભરે હાંભરે મારી મેલડી વિનાનું, તારા વિના કોણ હાંભરે મારી? હે, અને દુનિયામાં કદાચ મારી કારી નાગણી કે જગતની માલિકો મને મેલડીની સંસેડે ને, હે, અને ધોરા દીએ, મેં કીધું ને એક મારો વાયરલ કટકો થયો છે, હે, કે ધોરા દીએ અડી જાય, બીજાને અડતા વાર લાગે, પણ મેલડી વાહે જો કદાચ પાંચ આંગળીને ટેરવા મારા જાગુબેન કાળિયા બીડ માથે મેલડીને જમાડી હોય ને, હે, અને ખોટી મસે ભલામણા કોઈ વાડ હામું રૂવાડા હામું જોવે એ દુનિયામાં ધોરા દીએ ધરબી નો દઉં ને તો તું કાળિયાના બીડની કારી નાગણી નો હોય બા. મારો રાખનો માળો મારી મેલડી મેલડી. એ બાપ, દુનિયામાં ભાઈબંધ હોય તો કદાચ ટેકો દે, કોઈનો મા બાપ કોઈનો બાપ જીવતો હોય તો માથે સતર સાયો થઈને ઉભો રહે, તારો બાપ બેઠો છે ત્યાં સુધી મારા દીકરાનો વાંધો નથી. પણ જેનો કોઈ ધણી નથી ને ગાંડા, એ એનો ધણી તો મારી કારિયાના બીડવાળી મેલડી છે કે જા એકવાર ટકોરો કરે અને હારિયા વેલમાં મા બાપ નો બની જાવ ને તો તો મારું મેલડીનું મા તવ્યું જાય બાપ. બોલીએ મેલડી મહા.